રાપુરા પોલીસ સ્ટેશનમાં ગુના નંબર એકસો ચોવીસ ઓબ્લિક બે હજાર પચીસથી રજીસ્ટર થયેલો છે એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ બીજે પણ કાકા સાહેબના ટિકરે રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈ દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાત ચલાવે છે ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે નજીકમાં રહે છે તો ઓગણીસ તારીખના દસેક દિવસ પહેલા છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી ત્યારે એના કાકાએ રાત્રે રાત્રે બે વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવવા મુજબ એના એની સાથે ગંદુ કામ કરેલ હતું કે કાર્ય કરેલ હતું અને આ જે આરોપી છે એના જે દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીશ મંગાભાઈ કાર નામના જે બીજા દિવસે બ્લેકમેલ કરીને આ દીકરીને એને બોલાવેલ હતા અને બીજા દિવસે આ જે બીજા આરોપી છે સતીશ મંગ કાર આ દીકરી જોડે ખરાબ કામ કરેલ હતું જેથી કરીને રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે બીએનએસ બીએનએસ ની કલમ તેમજ પ્રિવેન્શન ઓફ સેક્સ્યુઅલ ઓફેન્સીસ ટુ ચિલ્ડ્રન ના જે વિધ સેક્શન છે એ મુજબ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે એના કાકા જે કાલુભાઈ સુરેશભાઈ કાર છે એ દાંડિયા બજાર કાકા સાહેબના ઠેકરાવ રહે છે અમારી જે અત્યારે જે ફરિયાદ લીધેલી છે અને જે ફરિયાદની જે હકીકતો છે એ પ્રમાણે અલગ અલગ ફક્ત એના ઘરે અને અલગ અલગ ટાઈમે દસ દિવસ સુધી આવી રીતે બ્લેકમેલ કરીને આવું કામ કરેલ છે એવું જાણવા મળેલ છે વિક્ટીમ છે એનો જે જન્મ તારીખ બાવીસ આઠ તેર ની હોય અગિયાર વર્ષ દર મહિના અને સત્યાવીસ દિવસની જે ભોગ બનનાર બાળિકા છે મેડિકલ થઈ ગયેલા છે અને મેડિકલ કરી અને પછી એને છે જે જુડિશિયલ કસ્ટડી છે આવે છે સગીરા પેલી વાર નું જ કે છે કે આ રીતે સુવા ગઈ હતી અને તે વખતે જે છેલ્લા દસેક દિવસમાં થઈ રહ્યું છે એમ જણાવે છે